મારું નામ નરેન્દ્રભાઈ.
શું સમસ્યા હતી?
સમાચારમાં ભાઈ એવું છે કે જે ચોમાસામાં ગંદકી થતી હતી અને પછી નગરપાલિકામાં જે અમે ફોન કર્યા અને વાયા વાયા થઈને નંબર મેળવી અને જે તંત્રને જાણ કરી તો જેસીબી આવ્યું હતું અને ત્યાં બધો ઓલો એકદમ કચરો ભેગો કર્યો, પણ હજી કચરાના ગંજ તો એમને એમ લાગેલા પડ્યા છે માર્કેટમાં. અને માર્કેટમાં આવીએ તો આપણને એવો અનુભવ થાય છે કે ભાઈ આ ડમ્પિંગ સાઇટ છે કે માર્કેટ છે, શાકભાજી માર્કેટ. પાછું અધૂરામાં પૂરું એવું છે કે બાજુમાં સરકારી પ્રાથમિક શાળા છે, એની અંદર ઓછામાં ઓછા 3500થી 4000 બાળકો અભ્યાસ કરે છે, નાના ભૂલકાઓ. હવે આમાં એના ગેટના ફ્રન્ટની સાઈડમાં સામે જ, એક્ઝેક્ટ સામે ઓપોઝિટ ત્યાં ગંદકીના ગંજ ખડકાયેલા પડ્યા છે. તો હવે આમાં ગંદકી કે રોગચાળો ફેલાય તો આનું તંત્રમાં આમાં કોઈ પણ ઘટના બને તો એનો જવાબદાર કોણ? અને અધૂરામાં પૂર્વ માર્કેટમાં માર્કેટની આજુબાજુના ઘણા ગામડાને આખી લાગે વર્ગે છે, એમાં હજારોની સંખ્યામાં જનતા આવતી હોય છે. તો એમાં ગંદકી ફેલાય અને કદાચ તમે રૂબરૂ આમાં જોઈ શકશો કે ગંદકી કેટલી છે. હવે પાછા કોઈ તંત્ર એને એ લોકોએ કચરો સ્ટોક કરી ગયા, પણ એમને ડમ્પિંગ સાઇટની જેમ આખા ગંદકીના ઓલા ગંજ ખડકાયેલા પડ્યા છે, પણ કોઈ તંત્રની નજરે આવતું નથી ભાઈ. એક વખત જેસીબી આવ્યું હતું, હવે એ ટ્રેક્ટર, એક જેસીબી ને એક ટ્રેક્ટર, હવે એ ખાલી કરવા જાય કીડાણ આવે, એક ટ્રેક્ટર કેટલા ફેરા કરી શકે? સાંજ સુધીમાં એક ટ્રેક્ટર બે ફેરા કર્યા અને આખો દિવસ જેસીબી ચાલ્યું. એક ટ્રેક્ટર જાય અને જેસીબી ઊભું હોય, તો હવે આમાં શું સમજવું એમ? તો પછી સાંજ પડે તો કે અમારું ટાઈમ પૂરું થઈ ગયું, એટલે પછી આવું થાય ભાઈ. હવે આમાં વિચારવાનું શું ભાઈ?
આમાં તમે રજૂઆત